જય માતાજી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે જે ભાઈબંધની રાહ જોતા હતા એ આવી ગયો આપણો બંકો વાળો ભાઈ વિવેક પાર્ટનર.
अभी मजा आएगा ना।
આવી ગયા ભાઈ, આપણો કમબેક થઈ ગયા બ્લોગમાં.
કેવું વિવેકભાઈ?
હવે આજથી બ્લોગ આપણે બનાવવાનું ચાલુ કરી દીધું, તો આગળના બ્લોગ જોતા રહેજો, બહુ મજેદાર આવે.
અને આજે પહેલો આજે તો કેવો વ્લોગ ઉતારવાનો જોરદાર ને.
આજે તો જો ખાલી આવી જાજો. એ ફેમ હાથમાં લઈ લીધી. હવે જો હેડે હા ગોમમાં પાટ્યો પાટ્ય જઈએ. એ જવા દો જયેશભાઈ. અરે ભાઈઓ જવા દો, તમે નીકળી ગયા ભાઈઓ હેડે. જો એક હવે હેડે તારમાં મંદિર. ગાઈસ, આપણે લેવા જઈએ જયેશભાઈના કપડા.
नहीं, मैं नहीं मानता।
હેડે હવે પાર્ટી થોડા જઈએ તાન, જોઈએ જેવા જેવા કપડા.
ચોવીસ ચોવીસ.
ચોવીસ ચોવીસમાં વિઝિટ કરો, મજબૂત કપડા. ચલો તો ગાઈસ, એકદમ પહાડમાં ને આપણે મહાદેવનું મંદિર વર તો બતાવીએ તમે, પહાડ બતાવીએ. જો
અરે મહાદેવ
હા, એકડ આપણે હિરોડાનો ગેટ વર તો બતાવીએ ઉપર જઈ, આજુબાજુ નકરા પહાડો છે. ગાઈસ, અમારા મેક્સીભાઈ કોક કરે, જુઓ રૂમાલ ઉપર રાખ્યો. જો હેલિકોપ્ટર બનાવી, હેલિકોપ્ટર જેવો અવાજ આવે. આપણા ભાઈબંધના ગલ્લો પોકી ગયા રુદ્રાશ્રમ આપણા ભાઈબંધનો ગલ્લો જોઈએ કો ગમે. તમે આવી ગયા પાટી, જોઈએ કો. જો પાટી આવી ગયા, દુકાને રૂકે કપડા બપડા જોઈએ કેવા. જો જયેશભાઈ નું ઘર જ નહીં. આઈ જાય દુકાન, યારી દુકાન ચોઈ ચોઈ ફેશન. દડો જઈએ, કેવા કપડા જોઈએ. દુકાને આવી ગયા, જુઓ ચોવી ચોવી રામાધણી બે બે ફેમસ છે બહુ દુકાન.
વિવેકભાઈ નવો
હેડો તને જઈએ. ગાઈસ, ચડી ગયા ઉપર, હેડો તને જઈએ. કેવા કપડા જો. તો ગાઈસ, મેક્સી રોમ રોમ કરે. જુઓ તમે દુકાનમાં આવી ગયા યાર, આપણો ભગવાન રોમ રોમ કરજો.
કેવું વિપુલભાઈ?
ચોવી ચોવી વિઝિટ કરો જલ્દી. હેડો તમે પેન્ટ બતાડો મજબૂત.
અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડશે ને?
તો યુટ્યુબ અમની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ગાઈસ, બતાડો
કઈ ચેનલ? રામાધની ફેશન.
એવું
સારી અમની ચેનલ સબસ્ક્રાઈબ કરો ત્યાં જલ્દી. સારે આપણો ને આપણા જયેશભાઈ બેગી પેન્ટ કઢાવો, જોઈએ ચેવા ચેવા કઢાવો.
અત્યારે જોઈએ લેવાના અને પહેરવાના મારે
જો હા, પેન્ટ સારી અમારા જયેશભાઈ પેન્ટ કઢાવી. જો અમારા બીજા કઢાવી. જયેશભાઈએ પેન્ટ પહેર્યું, જો કેવું લાગે?
બેગી કક્કાજી કમ્પ્લીટ અલ્યા.
અમારા ચોવી ચોવી દુકાનના માલિક હજો. હાથ બાથ મેલાવ યાર, કેવું ચાલે?
શાંતિ.
આ વિપુલભાઈ ઓવલે
તમે યુટ્યુબ પર નાખો ને વ્લોગ વિશાલ અને અમારા ઇન્સ્ટાગ્રામમાં.
કપડા બપડા લઈ લીધા જો.
હા, જોઈ લે.
તાડા તાર હરેજી મળીએ.
ચલો,
તો વિઝિટ કરો ચોવી ચોવી મજબૂત કપડા જોઈ શકો તમે.
આ જો બારસો રૂપિયાની જોડી કે.
બારસો રૂપિયા જોડી હો, બારસો રૂપિયા પ્રમાણે મજબૂત કપડા જોઈ શકો તમે.
જોઈ લે, આ
કાપડ બાપડ મજબૂત હો, ઇમ્પોર્ટેડ.
ઇમ્પોર્ટેન્ટ. પેલી બાજુમાં છસો વાળી, સાતસો વાળી નહીં.
આ સાતસો વાળી તારી રોમાધણી દુકાન બહુ ફેમસ હો. જો આ સાતસો રૂપિયાની જોડી મળો. તો અમે વિઝિટ કરો, પેલા અમે વિઝિટ કરો, તમે જે કપડો ગમે એ લઈ જાઓ, વિઝિટ કરો બસ.
હવે અમે તો લઈ લીધું.
તો ગાઈસ અમે તો લઈ લીધું, હવે ને કરીએ ઘરે. જો એ હરિયો કરવાનું ચાલુ કર્યું અને જો
પેલા ટીલો લીલો ટીલો લીલો.
અહીં સવા અમે હેડતા વર્યા. જુઓ અહીં જો આમાં પાટ્યું શિવ પેલેસ જોઈએ પણ. હવે હેડ્યા ભાઈબંધની દુકાને હેડો જઈએ. આપણા આવી ગયા દ્વારકાધીશ ફેશનમાં, જોઈએ કો અરે આપણા ભાઈબંધ કેવું મજબૂત કપડા ઈકણે આવો.
બહુ મજા.
આપણે બીજું અહીં લઈ લીધું. આવું
ચેલા ચેલો ભાવ જોડી?
જોડી અગિયારસો થી પંદરસો ફિક્સ રેટ.
આવું પેન લીધું આપણે.
હા, મજબૂત કપડા આવીએ જો ખાલી.
પેન બતાવી દે પેન. આવું લીધું આપણે.
જો આરી પેન્ટ, આ પેન્ટ લીધું હો બેગી ફોર્મલમાં.
બેગી બેગી એ મળે
બેગી બેગી તમારે જે લે બધા મળી જ જાય. એકણ આવો જો ખાલી બે બે અલગ અલગ દુકાનથી જો લઈ લીધી પેન્ટ. આ દ્વારકાધીશ. હવે જઈએ ઘેર. સવાર નીકળી ગયા પાટણથી ઘેર જઈએ. હવે તમે બતાવીએ મહાદેવનું મંદિર. એ હા કહી દો. હવે નીકળી ગયા જો મારા બાપાની દુકાન.
ડાયરેક્ટ.
હવે જઈએ અમે. ફેમસ કેવું જયેશભાઈ પગ બોલો.
હવ કોઈ નહીં, આપણે કપડા લઈ લીધા મજબૂત. તમે આવજો લેવા પા.
હા જો જો આ રે મિસ્ટર ચોવી ચોવી
આવો, જય દ્વારકાધીશ.
જય તો ગાય. સવા અમે નીકળી ગયા અને તમારે કોઈ દુકાન બુકાન હોય વિઝિટ કરાવી હોય તો ખાલી કોમેન્ટ કરી દેજો, અમે આવી જઈશું ફ્રીમાં, એકદમ ફ્રી.
પૈસા પૈસા હું કેવું
પૈસા પૈસા કોઈ નહીં. હવે ઘરે જઈએ, મહાદેવનું મંદિર બતાવતા જઈએ. તમારે પહાડ આજુબાજુ બતાવજો, મજબૂત પહાડો, લોકેશન મજબૂત હોય. સાયકલ ઉભા રહ્યા ભાઈબંધની દુકાને સમોસા લેવા.
બરોબર બતાવી
જોઈએ ભાઈબંધ હક નહીં. જો હારી દુકાન હો.
ભાઈ સુવર કાકા હારે
તો ગાઈસ કુંવર બાપા સમોસા ભરો જો.
લે આવું લાવ્યો. આ જો મેક્સી લાવ્યો.
આ સમોસા લઈએ. શું લાવે મેક્સી?
ચોવીસ ચોવીસ નું કાર જોઈ લે,
ઓહો, ચોવી ચોવીના કાળ લાવે જો.
આવી જજો.
હવે ને આનું પ્રમોશન કરીએ અમે. હવે સમોસા ભરવાનું ચાલુ તો લઈ જઈએ આગળ ખાઈએ. સમોસા લઈ લીધા, હવે ને કરીએ.
હા
પૈસા પૈસા આલી દીધા.
પાછી બધી નાદી અલગ મેલી દીધું.
જો આવી જાઓ ભાઈ, જે ડ્રાઈવર હોય આવી જાઓ ફટાફટ. તમે નીકળી ગયા જયેશભાઈ, ગોતતા નહીં. જો રાઈડર નીચે જવા દે. જો ગાડી ઓવરટેક માર્યો. જયેશભાઈ જવા દો. હા, જો જો
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
જો આ ઈરોડાનો ગેટ. હવે જી મહાદેવના મંદિરે મંદિર તો કોઈ ના બતાવીએ તમે અંદર અંદર તો તમે બોર્ડ બતાવી દઉં. જગદીશ્વર મહાદેવ જવા દો તાર. જગદીશ્વર મહાદેવ નો ગેટ મસ્ત લોકેશન. અહીં સાઈડે આ મહાદેવના મંદિરે આ દર્શન કરાવી. આવું મંદિર હ. જો તો ચારે સાઈડ જઈએ. જો ખાલી આગળ બતાવ્યું જંગલ હ. જો ગઈ સાયકલ લાકડા કપાઈ ગયા જંગલમાં. ગઈ આ મેક્સી દર્શન કરે. જો
હર મહાદેવ.
હર હર મહાદેવ. ਇਸ ટંકોડી ખખડાઈ દઈએ. હર હર મહાદેવ. ફેક્ટરી જો ચોખ્ખી દેખાય રેલગાડીની જેમ. જો આજુબાજુ ખાલી
વાત તો સાચી.
જો આજુબાજુ પહાડે પહાડ જ છે. જો એક તો ઈકન જઈએ બતાડીએ તમને આ જગ્યાએ.
ઇન્દ્રા ઇન્દ્રા
હેદરણ હેદરણ જઈએ.
આ બગીચો આ પેલું કહેવાય ચબૂતરો
એકનમાં ચાવના મંદિર દેખાય તો બતાડીએ. જો દેખાય અહીં
એ રહ્યું તે.
યુવતી
ये है चबूतरा जहाँ पर पक्षी आते हैं। देखो वो पक्षी है, और वो ऊपर मोर, वो ऊपर मोर होता है जो घूमता है।
આ भी ગયા.
वो पवन आता है ना, पवन आता है ना, वो इस तरफ घूम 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 फरता है और उधर लाकड़े ले रहे हैं।
કયો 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 બોલો.
देखो उधर दिख गाजू।
લાકડા કટિંગ ચાલુ है इसी। નીકળી જાય. બતાવીએ હનુમાનનું મંદિર. જય દાદા. આજુબાજુનું લોકેશન બતાવીએ તમને. જો આ કબૂતરો ઉડ્યા બધા હવે. તો જો અહીં મજબૂત દેખાય નજારો.
વાત તો સાચી.
હવે તો જવાનું પ્લાન ચાલે, જોઈએ ચેવો પ્લાન કરે. કેવું હોય ભાઈઓ, જવાનું કે નહીં જવું?
લેણન જઈએ, જતા આઈએ તમે.
જતા આઈએ તાન. ગાઈસ, નીકળી ગયા હવે, જુઓ.